ચેપ્ટર 6 ભૌતિક અને રાસાયણિક ફેરફારો. તો જોઈએ કે ભૌતિક અને રાસાયણિક ફેરફારો કઈ રીતે હોય છે. રોજિંદા જીવનમાં આપણને આપણી આસપાસના ઘણા ફેરફારો જોવા મળે છે. આ ફેરફારોમાં એક અથવા એક કરતા વધુ પદાર્થોનો સમાવેશ થયેલો હોય છે. ઉદાહરણ તરીકે તમારી મમ્મી તમને પાણીમાં ખાંડ કે સાકર ઓગાળીને ઠંડુ પીણું બનાવવાનું કહે છે. ખાંડનું દ્રાવણ બનાવવું એ ફેરફાર. તે જ રીતે દૂધમાંથી દહીં બનાવવાની ક્રિયાને પણ ફેરફાર કહેવાય છે. કેટલીક વાર દૂધ ખાટું થઈ જાય છે તો દૂધનું ખાટું થવું એ પણ ફેરફાર છે. ખેંચેલું રબર બેન્ડ પણ ફેરફાર છે. તમારી આસપાસ થતા 10 ફેરફારની યાદી બનાવો. હું ચશ્મા તોડી દઉં તો એ પણ ફેરફાર થઈ જાય, પડી ખબર? આ પાણી ઢોળી દઉં તો પાણીના એ બધું ફેરફાર થઈ જાય. પછી રબર હોય, રબર ખેંચીને તોડી દઉં તો એ પણ ફેરફાર થઈ જાય. એટલે વસ્તુ તોડવું એવું એનો ફેરફાર એવું નથી, પણ જેમ કે દૂધ હોય છે, દૂધમાં થોડું આપણે છાશ ઉમેરીએ છીએ તો દૂધમાં આપણે છાશ ઉમેરીએ થોડું તો એમાંથી દહીં બની જાય છે, તો એ પણ ફેરફાર થઈ ગયો. તો એ કયા કયા ફેરફાર કે ભૌતિક છે કે રાસાયણિક ફેરફાર જે આપણે આ ચેપ્ટરમાં જોવાનું છે. તો તમારી આસપાસ થતા 10 ફેરફારની યાદી બનાવો. પ્રસ્તુત પ્રકરણમાં આપણે કેટલીક પ્રવૃત્તિ કરીને ફેરફારની ક્રિયાઓની પ્રકૃતિનો અભ્યાસ કરીશું. વ્યાપક રૂપે જોઈએ તો આ ફેરફાર બે પ્રકારના હોય છે, ભૌતિક અને રાસાયણિક. આ પાઠ કેમિસ્ટ્રીનો કહેવાય અને ફિઝિક્સનો કહેવાય, મિક્સમાં પણ આપણે કેમિસ્ટ્રીમાં ભણીએ છીએ. તો આ જોયું કે એક કાગળ લીધું, ટુકડા કર્યા, ફરીથી જોડવાનો ટ્રાય કર્યો, એ એની સ્થિતિમાં આવ્યું નથી, થોડો પણ ફેરફાર થાય છે. તો જોઈએ વધારે આગળ આવ્યા. હા, પ્રવૃત્તિ આવેલી છે કે કાગળના ટુકડાને 4 ચોરસ ભાગમાં કાપો, વળી તે દરેક ટુકડાને ફરીથી 4 ચોરસ ભાગમાં કાપો. આ બધા ટુકડાને ભોતળીએ અથવા ટેબલની સપાટી પર પાસ પાસે એવી રીતે ગોઠવો કે જેથી મૂળભૂત કાગળના ટુકડામાં આકાર, એનો જે મૂળ આકાર હતો એમાં ફેરવાય. એ સ્પષ્ટ છે કે ફરીથી તમે આ કાગળના ટુકડાઓને જોડી મૂળભૂત કાગળનો ટુકડો બનાવી શકતા નથી. ફાડી દીધું પછી એમ કે જોડી ના શકાય, એમ કે એનું એમ મૂકી શકાય તો એ બનાવી શકતા નથી. પરંતુ શું કાગળના ગુણધર્મમાં કોઈ પણ ફેરફાર થયો? ગુણધર્મમાં ફેરફાર થયો? એના આકારમાં ફેરફાર થયો? તો તમારા ક્લાસરૂમના બ્લેકબોર્ડ નજીક જમીન પર વેરાયેલા ચોકના ભૂકો ભેગો કરો અથવા ચોકના ટુકડાને ભાગીને તેનો ભૂકો કરો અને હવે તેમાં થોડું પાણી નાખી લુગદી બનાવી ફરીથી તેને ચોકના આકારમાં વણી લો. તેને હવે સુકાઈ જવા દો. તમે આ ચોકના ભૂકામાંથી ફરી ચોક બનાવી શકો. બનાવ્યો ને? આ બનાવ્યો ને અમને પ્રવૃત્તિમાં, તો બનાવી શકાય. પાણી ભેળું કરીને આમ થોડો એમ ગોળે આખો એવો ચોક ના આવે, પણ ચોક બનાવી લીધો, આપણે લખી શકાય એવું થઈ જાય. તો કાચ કે પ્લાસ્ટિકના ગ્લાસમાં થોડો બરફ લો. આ ગ્લાસને સૂર્યના તડકામાં મૂકીને થોડાક બરફને થોડુંક પીગળવા દો. હવે તમને બરફ તથા પાણીનું હિમ મિશ્રણ થયેલું જણાશે. હવે આ ગ્લાસને બરફ તથા મીઠાના મિશ્રણમાં ગોઠવી દો. શું પાણી ફરી ઘનમાં ફેરવાઈ જાય છે? તો બરફ થઈ જાય. એક પાત્રમાં થોડું પાણી લઈને તેને ઉકાળો. તમને પાણીની સપાટી પરથી વરાળ ઉપર જતી દેખાય છે. હવે આ ઉકળતા પાણીની વરાળ થોડેક ઉપર એક વાસણને હેન્ડલ વડે પકડી થોડો સમય ઊંધું રાખો. વાસણની અંદર સપાટીને જુઓ, શું તમને ત્યાં પાણીના ટીપા બાજી ગયેલા જણાય છે? જણાય છે. સાવચેતી રાખવાની છે કે અગ્નિની જ્યોત સાથે કામ કરતા સાવધાન રહો. વપરાઈ ગયેલી કરવતની પટ્ટીને ચીપિયા વડે પકડો. તેના બીજા છેડાનું ગેસના સ્ટવ જ્યોત પર રાખો. થોડી મિનિટ રાહ જુઓ. શું કરવતની પટ્ટીના ભાગમાં એટલે કે રંગમાં કોઈ ફેરફાર થાય જણાય છે? હવે કરવતની પટ્ટીના છેડાને સ્ટવની જ્યોત પરથી દૂર કરો. થોડા સમય પછી તે છેડાનું ફરી અવલોકન કરો. શું તે પ્રથમ જેવા કાળા રંગમાં આવી ગયો? આકૃતિ આપેલી છે 6.1, 6.2. લોખંડને કાટ લાગે બતાવી. 6.2માં જોયું કે કાગળ તથા ચોકનો ટુકડો બંનેના માપમાં ફેરફાર થાય છે. બંનેનો જે કાગળ હોય છે, ચોક એવો એક્ઝેક્ટ બનતો નથી, કાગળ પણ એવો બનતો નથી. પ્રવૃત્તિ 6.3 અને 6.4 બંનેમાં પાણીની અવસ્થામાં એટલે ઘનથી પ્રવાહી અને વાયુથી પ્રવાહી ફેરફાર થાય છે. પ્રવૃત્તિ 6.5 દર્શાવે છે કે ગરમીને લીધે કરવતના રંગમાં પરિવર્તન થાય છે અને ગરમ કરવામાં આવે છે એટલે પદાર્થના આકાર, માપ, રંગ અને અવસ્થા જેવા તેના ગુણોને ભૌતિક ગુણધર્મો કહેવાય છે. લખો, પદાર્થના આકાર, માપ, રંગ અને અવસ્થા જેવા તેના ગુણોને ભૌતિક ગુણધર્મ કહેવાય છે. ગોળ છે, ચોરસ છે, પ્રવાહી છે, તો એને શું કીધું? ભૌતિક ગુણધર્મો. એવો ફેરફાર કે જેમાં પદાર્થના ભૌતિક ગુણધર્મ ફેરફાર થાય તેને શું કહેવાય? ભૌતિક ગુણ ફેરફાર કહેવાય. ભૌતિક ફેરફારો સામાન્ય રીતે પ્રતિવર્તી હોય છે. આવા ફેરફારમાં નવા પદાર્થનું નિર્માણ થતું નથી. શું થયું? ચોકનો જે ભૂકો હતો એ ચોકનો જ હતો, એમાંથી ફરીથી ચોક બનાવ્યો, કાગળ જોડ્યો, પણ કાગળમાંથી ફરીથી કોઈ બીજું ન બન્યું. ચોક હતો, ચોકમાંથી ચોક જ બન્યો, બીજું ન બન્યું, એમ કે જેનો હતો એ. તો એમાં નવા પદાર્થનું નિર્માણ થતું નથી. હવે આપણે બીજા પ્રકારના ફેરફારને ધ્યાનમાં લઈએ. રાસાયણિક ફેરફાર. આ શું હતો? ભૌતિક ફેરફાર. લોખંડને કાટ લાગવા જેવા ફેરફારથી તમે પરિચિત હશો. લોખંડના ટુકડાને થોડા દિવસ સુધી ખુલ્લો મૂકી દેતા તેની સપાટી પર કથ્થાઈ રંગનું સ્તર બની જાય છે. આ પદાર્થને કાટ કહે છે. આ પ્રક્રિયાને કાટ લાગવાની પ્રક્રિયા કહે છે. બગીચા અથવા ખેતરના લોખંડના દરવાજા, તેમાં રાખેલા લોખંડના બાગડા તથા લોખંડની કોઈ પણ વસ્તુ ખુલ્લા રાખેલી હોય તેને કાટ લાગે જ છે. તો તમે જોયું કે ઘરમાં રાખેલી કુહાડી, હથોડી વગેરે પણ થોડા દિવસ વાતાવરણમાં ખુલ્લા રહે એટલે શું થાય? કાટ લાગે. રસોડામાં ભીનો લોખંડનો તવો કે તાવડી થોડા સમય સુધી વાપર્યા વગર મૂકી રાખવામાં આવે તો તેને પણ કાટ લાગે છે. કાટ એ લોખંડ નથી. કાટ શું છે? એ લોખંડ નથી. કાટ લોખંડથી જુદો પડતો પદાર્થ છે જે લોખંડ પર જમા થાય છે. ચાલો હવે આપણે થોડા વધુ ફેરફારો ધ્યાનમાં લઈએ જેમાં નવો પદાર્થ બનતો હોય. મેગ્નેશિયમનો નાનો તાર કે પટ્ટી લો, તેને છેડાને કાચ પેપર વડે સાફ કરો. આ છેડાને મીણબત્તીની જ્યોત વડે સળગાવો કે તેના ઉપર ધરો. તે તેજસ્વી સફેદ પ્રકાશથી સળગવા લાગે છે. જ્યારે તે સંપૂર્ણ સળગી જાય ત્યારે તેનો સફેદ પાવડર રાખ તરીકે મળે છે. શું આ રાખ મેગ્નેશિયમ જેવી જ દેખાય છે? ના દેખાય. આ ફેરફારને નીચે મુજબના સમીકરણ વડે દર્શાવાય છે. મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન જે સળગાયું તે મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન તો મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. નવો જ પદાર્થ બન્યો. આ સમીકરણ ગણિતના સમીકરણ કરતા અલગ છે. આવા પ્રકારના સમીકરણમાં તીરનો અર્થ બને છે, તીરનો અર્થ બને છે તેવો થાય છે અથવા તબક્કે રાસાયણિક સમીકરણ સંતુલિત. આપણે હમણાં વાત કરીએ કે તીર હોય એટલે કંઈક બને છે, એટલે પ્રક્રિયા થાય છે એવું સમજવાનું. તો આ ગણિતનું સમીકરણ જેવું ગણિત જેવું સમજવાનું નહીં. તો હવે આ રાખને થોડાક પાણી સાથે ભેગા કરો. મિશ્રણ જલીય દ્રાવણને બરાબર હલાવો. આ મિશ્રણને ભૂરા અને લાલ લિટમસ પત્ર વડે કસોટી કરો. શું આ મિશ્રણ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે? શું આ લિટમસ જે આ મિશ્રણ જે છે એ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે? આ કસોટીના આધારે જલીય દ્રાવણનું એસિડિક કે બેઝિકમાં વર્ગીકરણ કઈ રીતે, એટલે કેવી રીતે કરશો? મેગ્નેશિયમની આ રાખને પાણીમાં ઓગાળતા તે નવો પદાર્થ બને છે. આ ફેરફારને નીચે મુજબના રાસાયણિક સમીકરણ વડે દર્શાવી શકાય. પેલું સળગાવવાનું હતું અને આ હવે પાણીમાં નાખે છે તો મેગ્નેશિયમ ઓક્સાઇડ પ્લસ પાણી એને શું થાય? મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. આગળ શું બનતું હતું? મેગ્નેશિયમ ઓક્સાઇડ, અને અહીંયા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. તમે આ લખી દો, એક લાઈન, બે લાઈન લખો. મેગ્નેશિયમ પ્લસ, એક minute, magnesium plus oxygen magnesium oxide પ્રક્રિયા થઈને બને છે એમ.
આ લખાઈ ગયું? આ લખો, મેગ્નેશિયમ ઓક્સાઇડ પ્લસ પાણી પ્રક્રિયા થાય અને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બને. આ કૌંસવાળું ખાસ લખવાનું પાછું, જે MgAH ને બધું આપેલું હોય ને એ એના જે છે એ નામ આપેલા હોય છે, એ નામ ખાસ ધ્યાન રાખવાનું, રાસાયણિક નામ છે. આ પાણીનું રાસાયણિક નામ છે, મીઠાનું રાસાયણિક નામ આવે. એક આ લાઈન પણ લખજો, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે, આગળ લખવાની જરૂર નથી, લખાઈ ગયું. મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે, મેગ્નેશિયમ આ બેઝ છે એટલે મેગ્નેશિયમ બળીને મેગ્નેશિયમ ઓક્સાઇડ જેવો નવો પદાર્થ બનાવે છે. મેગ્નેશિયમ ઓક્સાઇડ પાણી સાથે ભળતા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ જેવો નવો પદાર્થ બને છે. હવે કાચના પ્યાલા કે પ્રવૃત્તિ આપેલી છે, કાચના પ્યાલા કે બીકરમાં અડધો કપ પાણી ભરીને તેમાં લગભગ 1 ચમચી કોપર સલ્ફેટ એટલે કે મોરથુથું નાખીને તેનું દ્રાવણ બનાવો. હવે આ દ્રાવણમાં થોડા ટીપા મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરો, તમને વાદળી રંગનું દ્રાવણ જોવા મળશે. તેમાંથી નમૂના રૂપે થોડું દ્રાવણ કસનળી કે કાચની બાટલીમાં સાચવો. બાકી રહેલા દ્રાવણમાં લોખંડની ખીલી કે વપરાયેલી શેવિંગ કરવાની બ્લેડ મૂકો. લગભગ અડધા કલાક સુધી રાહ જુઓ. હવે દ્રાવણનો રંગ જુઓ, તેને નમૂના માટે દ્રાવણના રંગ સાથે સરખાવો અને તેને બાજુમાં સાચવીને મૂકી દો. તમને દ્રાવણના રંગમાં કોઈ ફેરફાર દેખાયો? ડૂબાડેલી ખીલી અથવા બ્લેડ કાઢી લો. શું તેમાં કોઈ પરિવર્તન દેખાયું? તમને જે પરિવર્તન જોવા મળ્યું તે કોપર સલ્ફેટ અને લોખંડની વચ્ચેની પ્રક્રિયાને કારણે થાય છે. વાદળી એટલે કે લીલા, વાદળી લીલા, વાદળીથી લીલા, રંગમાં થતો ફેરફાર એ આયર્ન સલ્ફેટ જોવા મળે છે. નવા પદાર્થના બનવાને કારણે ખીલીની સપાટી પર જે કથ્થાઈ રંગના કણો જોવા મળે છે તે કોપરના છે, જે બીજો નવો પદાર્થ છે. આપણે આ પ્રક્રિયાને નીચે મુજબ લખી શકાય. લખો, કોપર સલ્ફેટનું દ્રાવણ પ્લસ લોખંડ, એટલે એમાંથી શું પ્રક્રિયા થઈ, શું બને છે? આયર્ન સલ્ફેટનું દ્રાવણ લીલું એટલે કે કોપર અને કોપર કથ્થાઈ રંગનું અવક્ષેપ બને છે, કોપર મળે છે. કોપર સલ્ફેટનું દ્રાવણ વાદળી રંગનું હોય છે, લોખંડ એને કે આયર્ન કહેવાય છે, એની પ્રક્રિયા થઈ આયર્ન સલ્ફેટનું દ્રાવણ અને કોપર બને છે. વિજ્ઞાનની ભાષામાં ઉપર તીર મારેલો હોય ને તો મુક્ત થાય છે એવું સમજવાનું, મુક્ત થાય છે. આવશે આગળ તીર, કેમિસ્ટ્રીમાં ઘણા આવશે. પ્રવૃત્તિ આગળની જોઈએ. ટેસ્ટ ટ્યુબમાં એક ચમચી જેટલો વિનેગર લો, જેમાં એક ચપટી બેકિંગ સોડા ઉમેરો. તમને પરપોટા બનાવવાનો અવાજ સંભળાશે, સાથે સાથે વાયુના પરપોટા ઉપર આવતા દેખાશે. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ આ વાયુને તાજા બનાવેલા ચૂનાના નીતર્યા પાણીમાં પસાર થવા દો. ચૂનાના નીતર્યા પાણીનું શું થાય છે? ટેસ્ટ ટ્યુબમાં થતો ફેરફાર નીચે મુજબનો છે. વિનેગર પ્લસ બેકિંગ સોડા, એમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય પદાર્થ મળે છે. લખી દેજો. વિનેગર અને બેકિંગ સોડા, ચૂનાનું નીતર્યું પાણી છે, કાર્બન ડાયોક્સાઇડ અને NaCl. જો વિનેગર અને બેકિંગ સોડા આ બંને અહીંયા મિક્સ થાય છે તો એની પ્રક્રિયા થાય છે એટલે શું થાય છે? કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટે અને ચૂનાનું નીતર્યું પાણી જોઈએ, ચૂનાનું પાણી ગોઠવણી આમાંથી પસાર કરવાની ગોઠવણી કરી. કાર્બન ડાયોક્સાઇડ તથા ચૂનાના નીતર્યા પાણી વચ્ચે થતી પ્રક્રિયા નીચે મુજબ છે. કાર્બન ડાયોક્સાઇડ અને ચૂનાનું નીતર્યું પાણી એ બંનેની પ્રક્રિયા થાય ત્યારે કેલ્શિયમ કાર્બોનેટ અને પાણી મુક્ત થાય છે. જ્યારે કાર્બન ડાયોક્સાઇડ ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર થાય છે ત્યારે કેલ્શિયમ કાર્બોનેટ બને છે, જે ચૂનાના નીતર્યા પાણીને દૂધિયું બનાવે છે. કેલ્શિયમ કાર્બોનેટ આ ચૂનાના પાણી નીતર્યા પાણીને શું બનાવે છે? દૂધિયું બનાવે છે. ચૂનાનું નીતર્યું પાણી દૂધિયું થવાની ક્રિયા એ કાર્બન ડાયોક્સાઇડની હાજરીની પ્રમાણભૂત કસોટી છે. તમે પ્રકરણ 10માં શીખશો કે ઉચ્છ્વાસમાં જે વાયુ આપણા શરીરની બહાર આવે તે કાર્બન ડાયોક્સાઇડથી ભરપૂર હોય છે. આપણે શીખ્યા છે, આપણે 10મું ચેપ્ટર ભણી લીધું છે.
પ્રવૃત્તિ જે આપેલી છે એમાં જોયું કે દરેક ફેરફારમાં એક અથવા વધુ નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. પ્રવૃત્તિ 6.6માં મેગ્નેશિયમના દહનને લીધે તેની રાખ ઉત્પન્ન થઈ. પ્રવૃત્તિ 6.7માં લોખંડ સાથે કોપર સલ્ફેટની પ્રક્રિયાને લીધે આયર્ન સલ્ફેટ તથા કોપર બન્યા, જે બંને નવા પદાર્થો છે. લોખંડની બનેલી શેવિંગ બ્લેડ પર કોપરના કણો જમા થાય છે. પ્રવૃત્તિમાં એક પ્રવૃત્તિ 6.8માં વિનેગર અને બેકિંગ સોડા વચ્ચે થતી પ્રક્રિયામાં તેઓ ભેગા મળીને કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે, જે ચૂનાના નીતર્યા પાણીને દૂધિયું કરે છે. આ પ્રક્રિયામાં બનેલા નવા પદાર્થનું નામ તમે આપવાનું છે. જે લખવાનું છે કે જે ફેરફારમાં એક અથવા એક કરતા વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. રાસાયણિક ફેરફારને રાસાયણિક પ્રક્રિયા પણ કહેવાય છે. રાસાયણિક પ્રક્રિયાને આપણા જીવનમાં રાસાયણિક ફેરફાર ઘણા અગત્યના છે. રાસાયણિક ફેરફાર પરિણામે બધા જ નવા પદાર્થોનું નિર્માણ થાય છે. ઉદાહરણ તરીકે આપણા શરીરમાં ખોરાકનું થતું પાચન, ફળોનું પાકવું, દ્રાક્ષનું આથવણ વગેરે શ્રેણીબદ્ધ રાસાયણિક પ્રક્રિયાને કારણે થાય છે. રાસાયણિક પ્રક્રિયાની શ્રેણીમાં અંતે જ દવા બને છે. રાસાયણિક પ્રક્રિયાઓની શ્રેણીના અંતે અંતે જ દવા બને છે. પ્લાસ્ટિક તથા ડિટર્જન્ટ જેવા ઉપયોગી પદાર્થોને રાસાયણિક પ્રક્રિયા વડે જ બનાવવામાં આવે છે. વાસ્તવમાં દરેક નવા પદાર્થ રાસાયણિક ફેરફારના અભ્યાસ રૂપે જ શોધાયેલા છે. કંઈક ને કંઈક મિક્સ કરો અને કંઈક નવું ઉત્પન્ન થાય, એટલે રાસાયણિક પ્રક્રિયાને કારણે જ બધું બને છે, આ દવાને બધું. આપણે જોયું કે રાસાયણિક ફેરફાર વડે એક અથવા એક કરતા વધુ નવા પદાર્થો બને છે. નવા પદાર્થો ઉપરાંત રાસાયણિક ફેરફાર સાથે નીચે મુજબ વધારાની ઘટનાઓ પણ બની શકે છે. ઉષ્મા, પ્રકાશ કે બીજા પ્રકારનું વિકિરણ, જેમ કે અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન વિસર્જન પામે કે શોષાય છે. ધ્વનિ પણ ઉત્પન્ન થઈ શકે છે. ગંધમાં પરિવર્તન આવે છે અથવા નવી ગંધ બને છે. રંગમાં ફેરફાર થઈ શકે છે. વાયુ પણ બની શકે છે. ચાલો આપણે નીચેના ઉદાહરણો જોઈએ. તમે જોયું કે મેગ્નેશિયમની પટ્ટીનું બળવું એ રાસાયણિક ફેરફાર છે. કોલસા, લાકડું કે પાંદડાનું દહન એ પણ રાસાયણિક ફેરફાર છે. વાસ્તવમાં કોઈ પણ પદાર્થનું દહન એ રાસાયણિક ફેરફાર જ છે. દહનની સાથે હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે. ફટાકડાનું ફૂટવું એ રાસાયણિક ફેરફાર છે. તમે જાણો છો કે આવા વિસ્ફોટમાં ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ ઉપરાંત અણગમતો વાયુ ઉત્પન્ન થાય છે, જે વાતાવરણને પ્રદૂષિત કરે છે. આથી જ તમને ફટાકડા ન ફોડવાની સલાહ આપવામાં આવે છે. જ્યારે ખોરાક બગડી જાય છે ત્યારે તેમાંથી દુર્ગંધ ઉત્પન્ન થાય છે. આવા ફેરફારને આપણે રાસાયણિક ફેરફાર કહી શકીએ. તમે જરૂરથી એ નોંધ કરી હશે કે સફરજનના ટુકડા એટલે કે સ્લાઇસ ને તરત જ ખાવામાં ન આવે અને થોડી વાર મૂકી રાખવામાં આવે તો તેની સપાટી કથ્થાઈ રંગની થઈ જાય, જે સફરજન હોય. જો તમે આમ થતું જોયું ન હોય તો તાજા સફરજનની સ્લાઇસ કાપીને તેને થોડા સમય સુધી મૂકી રાખો. આવું બટાટા તથા રીંગણાની સ્લાઇસ માટે પણ કરી જુઓ. રંગમાં થતા આ ફેરફારને નવા પદાર્થના નિર્માણને લીધે હોય છે. શું આ બધા રાસાયણિક ફેરફારો નથી? આ બધા રાસાયણિક ફેરફારો છે. પ્રકરણ 5માં તમે એસિડ અને બેઝનું પરસ્પર શું છે? સુરક્ષાત્મક. આપણા વાતાવરણના ઉપલા સ્તરમાં ઓઝોનનું સ્તર આવેલું છે તે વિશે તમે જરૂર જાણ્યું હશે. તે સૂર્યમાંથી આવતા હાનિકારક એટલે કે પારજાંબલી એટલે કે અલ્ટ્રાવાયોલેટ વિકિરણથી આપણને સુરક્ષા પૂરી પાડે છે. ઓઝોન આ વિકિરણનું શોષણ કરીને ઓક્સિજનના અણુઓમાં રૂપાંતર પામે છે. ઓઝોન એ ઓક્સિજન કરતાં જુદો છે. શું ઓઝોનના તૂટવાની પ્રક્રિયાને આપણે રાસાયણિક ફેરફાર કહી શકીએ? જો ઓઝોનના સ્તર વડે અલ્ટ્રાવાયોલેટ વિકિરણ શોષાતું ન હોત તો તે પૃથ્વીની સપાટી સુધી પહોંચીને આપણને તથા બીજા જીવંત પદાર્થોને હાનિ પહોંચાડી શકે છે. ઓઝોન આપણને આ વિકિરણથી સુરક્ષા આપવા માટે કુદરતી કવચનું કામ કરે છે. તટસ્થીકરણ શીખ્યા. શું તટસ્થીકરણની પ્રક્રિયામાં રાસાયણિક પ્રક્રિયા કહેવાય છે? આગળનું આપણે નેક્સ્ટ.